અયોધ્યા રામ મંદિરના શિખર પર પીએમ ધજા ચડાવશે. પીએમ મોદીના હસ્તે ધજા ચડાવવામાં આવશે. રામ મંદિરના શિખર પર અમદાવાદમાં બનેલી ધજા આજે ચડવાની છે. સિલ્કના કાપડ પર સનાતનના ચિહ્ન સાથે ધજા લહેરાશે. બાવીસ ફૂટ લાંબી ધજા પર કલ્પવૃક્ષ, સૂર્ય અને ઓમનું પ્રતીક છે. દસ કારીગરોએ પચીસ દિવસમાં આ ધજા તૈયાર કરી છે. અયોધ્યામાં અત્યારે દિવાળી જેવો માહોલ છે. થોડી જ વારમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અહીંયા ધ્વજા જે છે એ ચઢાવશે. અયોધ્યા રામ મંદિરમાં આજે ઉત્સવ જેવો માહોલ છે, કારણ કે આજે જે કાર્યક્રમ થઈ રહ્યો છે તેમાં અનેક મહાનુભાવો પણ અહીંયા પહોંચી રહ્યા છે. રામ શિખર પર ગુજરાતી કળા એટલે કે ગુજરાતની જે ધજા છે એ ચઢવા જઈ રહી છે, એટલે ગુજરાતીમાં પણ એક અનેરો આનંદ છે. બાવીસ ફૂટ લાંબી આ ધજા છે, જેમાં કલ્પવૃક્ષ, સૂર્ય અને ઓમનું પ્રતીક છે. દસ કારીગરોએ પચીસ દિવસમાં આ ધજાને તૈયાર કરી છે. આજે પીએમ મોદીના હસ્તે એકસો એકાણું ફૂટ ઊંચા મુખ્ય શિખર પર ધ્વજારોહણ થવા જઈ રહ્યું છે. લગભગ બાર વાગ્યેની આસપાસ શુભ મુહૂર્તમાં આ ધજા છે એ શિખર ઉપર ચઢાવવામાં આવશે. અગિયાર ફૂટ પહોળી અને બાવીસ ફૂટ લાંબી ધજા બનાવવાનું કામ અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સ દ્વારા અમદાવાદ ગુજરાતમાં તૈયાર થયું છે. અને આ ધ્વજા તૈયાર કરવા માટે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા કેવી ધજા બનાવવાની છે તેની ડિઝાઇન પણ આપવામાં આવી હતી અને એ ડિઝાઇન પ્રમાણે જ અમદાવાદમાં આ ધજા છે એ તૈયાર કરવામાં આવી છે. પીએમ મોદી, આરએસએસના વડા મોહન ભાગવત અને યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ સહિત અનેક મહાનુભાવો અત્યારે અહીંયા પહોંચી રહ્યા છે. ધજા માટે થ્રી લેયર મટીરિયલનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે. એવા કલ્પવૃક્ષ, સૂર્યનારાયણ ભગવાન અને ઓમ અને ધજાની બંને બાજુ જે છે એ આવા પ્રતીક જોવા મળી રહ્યા છે. આ તમામ પ્રતીકો રામ મંદિર તરફથી આપવામાં આવેલી ડિઝાઇનને ધ્યાનમાં રાખીને તૈયાર કરવામાં આવેલા છે. બીજી એક ખાસ વાત, ધ્વજ દંડ છે એ પણ પાંચ હજાર એકસો કિલોનો આ ધ્વજ દંડ છે એ તૈયાર કરાયો છે. એટલે કે આ માત્ર ધજા જ નહીં, પરંતુ અગાઉ રામ મંદિર માટે અનેક વસ્તુઓ બનાવવા માટેનો જે ઓર્ડર હતો એમાં રામ મંદિર માટે ધ્વજ દંડ પણ અમદાવાદમાં જ તૈયાર કરવામાં આવેલો છે, જેની સાઇઝ બેતાળીસ ફૂટ અને પાંચ હજાર એકસો કિલો વજન છે અને એ પણ અમદાવાદમાં તૈયાર થઈને મોકલવામાં આવેલો છે. તેની સાથે સાથે મંદિરની જે દાનપેટી છે, હુંડી ભંડારો છે અને ભગવાનના આભૂષણ મૂકવા માટે પિત્તળના કબાટ છે, આ બધી વસ્તુઓ પણ અમદાવાદથી તૈયાર થઈને ગઈ છે. બે અલગ અલગ તસવીરોમાં આપને બતાવી રહ્યા છે. અયોધ્યામાં જે રામોત્સવ જે છે એ આજે જોવા મળી રહ્યો છે. અનેક સંતો મહંતો અત્યારે પહોંચી રહ્યા છે આ સમારોહમાં સામેલ થવા માટે. બીજી તસવીરમાં તમે જોઈ શકો છો કે પીએમ મોદીના હસ્તે ધ્વજારોહણ થવા જઈ રહ્યું છે. અહીંયા બે અલગ અલગ તસવીરોમાં અયોધ્યામાં આજે દિવાળી જેવો માહોલ છે. મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. તો અયોધ્યાથી લગાતાર મહાકવરેજ અમે આપને બતાવી રહ્યા છીએ. અલગ અલગ જે પળો છે તે આપને બતાવી રહ્યા છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અયોધ્યા ખાસ અહીંયા પહોંચ્યા છે અને આસ્થા, ઉમંગ અને આનંદનો ત્રિવેણી સંગમ આજે અયોધ્યામાં છે અને આ ધજા જે છે એ પણ અમે આપને બતાવી રહ્યા છીએ, જે તૈયાર કરવામાં આવેલી છે અમદાવાદમાં. એ ધજાના દર્શન પણ આપણે કરાવી રહ્યા છીએ. એક્સક્લુઝિવ આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. આ ધજાની જે ખાસિયત છે એ મેં પહેલા જ આપને કહી દીધી. આ ધજા અમદાવાદમાં બનેલી છે અને આ ધજા જે છે એ આજે અયોધ્યા રામ મંદિરના શિખર ઉપર ચઢાવવામાં આવશે પીએમ મોદીના હસ્તે. એક્સક્લુઝિવ ધજાના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ, જે પીએમ મોદીના હસ્તે ધ્વજારોહણ થવા જઈ રહ્યું છે. અયોધ્યામાં આજે દિવાળી જેવો માહોલ છે. સંતો મહંતો પણ આજે ખૂબ જ આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે અને જય જય શ્રી રામના નારા આજે અયોધ્યાભરમાં ગુંજી રહ્યા છે. ધ્વજામાં કલ્પવૃક્ષ, સૂર્ય અને ઓમનું પ્રતીક છે અને જે ડિઝાઇન છે એ અયોધ્યા ટ્રસ્ટ તરફથી અમદાવાદને બનાવવા માટે આપવામાં આવી હતી. એ પ્રકારે જ અમદાવાદની જે કંપની છે તેમણે આ ડિઝાઇન તૈયાર કરી છે અને એ અયોધ્યામાં પહોંચાડવામાં આવી છે. પીએમ મોદીના હસ્તે આ ધજાનું આજે શિખર ઉપર ચઢાવવામાં આવનાર છે. ત્યારે બંને અલગ અલગ તસવીરો આપને બતાવી રહ્યા છે, કારણ કે અયોધ્યામાં આજે અદ્ભુત માહોલ છે, કારણ કે વીઆઈપીઓની સાથે સાથે જે ધર્મગુરુઓ છે, આ જે અલગ અલગ સંતો મહંતો છે તેઓ પણ અહીંયા પહોંચી રહ્યા છે. આ જબરજસ્ત કાર્યક્રમ અને સમારોહના સાક્ષી બનવા માટે આમ લોકો પણ અહીંયા મોટી સંખ્યામાં આવી રહ્યા છે. આ જે ધજા છે તેનું વજન ચાર કિલો છે અને આ ધજા દસ કારીગરોએ ભેગા મળીને પચીસ દિવસમાં તૈયાર કરી છે. બાવીસ ફૂટ લાંબી આ ધજા છે અને જે ડિઝાઇન આપવામાં આવી હતી એ પ્રકારે તૈયાર કરવામાં આવેલી છે. તો થોડી થોડી વાર પહેલા News18 Gujarati અમદાવાદમાં જે જગ્યાએ આ ડિઝાઇન કરેલી ધજા તૈયાર કરવામાં આવેલી છે તેના જે અંબિકા એન્જિનિયરિંગ વર્કર્સના માલિક છે કશ્યપ મેવાડા, તેની સાથે પણ વાતચીત કરી હતી.
जिस तरीके से ये पूरा भव्य मंदिर तैयार हुआ है, जो परिकोटा में मंदिर परिसर बनाए गए हैं उनमें सोने के कलश लगाए गए हैं। रामलला की अब मूर्ति को भी सोने से जड़ित किया गया है। वैसे ही उनके भक्त भी हैं हमारे साथ में। पूरी तरीके से सोने से आप लदे हुए हैं। क्या विशेषताएं, ये आपने अलग अलग चिन्ह भी लगाए हुए हैं।
ये सब प्रभु के चिन्ह है। हमारा मानना है जब हमारे साथ प्रभु रहेंगे तो ना होंगे हताश, ना होंगे निराश। प्रत्येक व्यक्ति को प्रभु को अपनी आत्मा परमात्मा विराजमान करना चाहिए। ये सनातन संदेश भी है और सनातनी कर्तव्य भी प्रभु को अपने अंतरात्मा में विराजमान करें। हमारा सब शरीर छूटे, प्रभु हमारे साथ रहे, ये हमारी इच्छा है।
ये सब आपने जो पहना हुआ है ये सभी कुछ सोने का है।
आप गूगल सर्च कर लीजिए, अब इसको क्या बताएंगे, क्योंकि स्वयं तारीफ नहीं करनी चाहिए, ये नियम के विरुद्ध कार्य है।
हाँ जी, अच्छा अच्छा। और ये जो अब ये देखिए आपने शंख भी पहना हुआ है, ओम भी पहना हुआ है, और कौन कौन से आपने ये चिन्ह धारण किए हुए हैं?
इसमें हनुमान जी हैं, लक्ष्मी जी हैं, दुर्गा जी हैं, सब जितने प्रभु है सब हमने हृदय में विराजमान करके। अंगूठियों में देखिए, ये शंकर जी हैं, ये लड्डू गोपाल जी हैं, गणेश जी हैं।
जी, ऐसे ऐसे दिखाइएगा ऐसे।
ये देखिए इसमें देखिए शंकर जी बने हुए, लड्डू गोपाल बने हुए हैं, गोपाल जी हैं और गणेश जी हैं।
हाँ जी जी जी। सभी भगवानों को आपने यहाँ पर अपने साथ लेकर चलते हैं, अपने हृदय में बसा के।
हमारा ये लक्ष्य है कि मोदी जी के बाद योगी जी प्रधानमंत्री बनना चाहिए। हम चार फरवरी दो हज़ार चौबीस से चांदी के जूते पहनते साढ़े चार किलो, विश्व में कोई नहीं पहनता, देखो पैसे कर रहे हैं।
हाँ जी, हाँ हाँ,
हमने परित्याग कर दिया है। हम उत्तर प्रदेश के बहत्तर जिले अट्ठाईस राज्यों नंगे पर परिक्रमा कर रहे हैं।
अच्छा,
हाँ, जब तक वो प्रधानमंत्री पद में आते नहीं, मेरी परिक्रमा जारी रहेगी। हम नंगे पर पूरे तीर्थों में घुमा करते हैं।
हाँ।
उत्तर प्रदेश के पचहत्तर जिले हैं, अट्ठाईस राज्य हैं, हमारा यही भ्रमण ही चल रहा है दो हज़ार चौबीस से।
नहीं, फैन तो आप लग रहे हैं क्योंकि आपने जो पहना हुआ है उसमें भी योगी जी की तस्वीर है।
पीछे भी है देखिए।
जी, ये देखिए, ये देखिए, गोल्डन बाबा हैं स्वामी श्री मनोजानंद जी और पूरी तरीके से उन्होंने तस्वीर जो जो पूरा जैकेट पहना हुआ है उसमें आप देख सकते हैं योगी जी बने हुए हैं और बड़ा सा आपने शंख भी लिया हुआ है। जी,
ये आनंद का पल के लिए जब जब हमें विजय श्री मिलती है या अच्छा कार्य होता है, हम संघ ध्वनि से प्रभु संदेश देते हैं।
जी जी।
जय जय श्री राम, जय जय श्री विश्वधाम अयोध्या की, विश्वधाम अयोध्या की, विश्वधाम अयोध्या की। चलो देर हो जाएगी।
और ये जो तस्वीरें सामने आ रही है और शंखनाद की तस्वीरें लगातार सामने आ रही हैं और ये इस तरीके से भी यहाँ पे भक्त पहुंच रहे हैं।
તો તમે જોઈ રહ્યા છો કે અયોધ્યામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પહોંચ્યા, જ્યારે તેમણે દર્શન કર્યા. દર્શન કર્યા બાદ તેઓએ ખાસ ભગવાન શેષાવતારના પણ દર્શન કર્યા. સપ્ત ઋષિઓના મંદિરમાં જે પૂજા છે એ પણ શરૂ થઈ ચૂકી છે. રામ જન્મભૂમિ પહોંચ્યા છે પીએમ અને અલગ અલગ જે મંદિરો છે, પ્રતિમાઓ છે, જે તેમને આ દર્શન કરી રહ્યા છે, કારણ કે રામ મંદિરમાં માત્ર રામલલાની જ એક પ્રતિમા નથી, પરંતુ અલગ અલગ પ્રતિમાઓ પણ છે, જેમાં શેષાવતારના પણ તેમણે દર્શન કર્યા હતા. અને હવે થોડી જ વારમાં જે ધ્વજારોહણ છે, ધ્વજા ચઢાવવાની જે વિધિ છે એ શરૂ થવાની છે, કારણ કે તેનું શુભ મુહૂર્ત છે એ આજના દિવસે કાઢવામાં આવેલું છે. એ પ્રમાણે બાર વાગ્યાની આસપાસ આ મુહૂર્ત છે, જે એ જ મુહૂર્તમાં આ ધ્વજા છે એ ચઢાવવામાં આવશે. તો હાલ અયોધ્યામાં ઉત્સવ જેવો માહોલ છે, જાણે રામોત્સવ અત્યારે થઈ રહ્યો છે એ પ્રકારનો માહોલ છે. આસ્થા, ઉમંગ અને આનંદનો ત્રિવેણી સંગમ છે. પીએમ નરેન્દ્ર મોદી તમે જોઈ શકો છો કે અત્યારે દર્શન કરી રહ્યા છે, આશીર્વાદ મેળવી રહ્યા છે. અયોધ્યામાં રામલલાના દર્શન કર્યા બાદ તેમણે ભગવાન શ્રી અવતારના પણ દર્શન કર્યા. ત્યારબાદ અલગ અલગ જે મંદિરો બનાવવામાં આવ્યા છે એ મંદિરોમાં તેઓ દર્શન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે. સંતો મહંતો તેમને જે પ્રસાદ છે એ પણ આપી રહ્યા છે, સાથે સાથે જે તુલસીનું પાણી હોય છે એ પણ આપી રહ્યા છે. આજે અહીંયા પૂજા પણ વિશિષ્ટ રૂપે શરૂ થઈ ગઈ છે અને આ પૂજા જે સંપન્ન થશે ત્યારબાદ એ ધ્વજારોહણની જે વિધિ છે, ધ્વજા ચઢાવવાની જે વિધિ છે એ કરવામાં આવશે. હાલ જે અયોધ્યાથી તસવીરો આવી રહી છે તે આપને બતાવી રહ્યા છીએ. રામ જન્મભૂમિ પહોંચ્યા છે પીએમ નરેન્દ્ર મોદી. સપ્ત ઋષિઓના મંદિરમાં પૂજન પણ શરૂ થઈ ચૂક્યું છે અને અહીંયા સંતો મહંતો પણ મોટી સંખ્યામાં પહોંચ્યા છે. અહીંયા પીએમ મોદીએ લગભગ પંદરથી વીસ મિનિટ જેટલો રોડ શો પણ યોજ્યો હતો, જેમાં અયોધ્યામાં મોટી સંખ્યામાં અયોધ્યાવાસીઓ તેમને જોવા માટે અહીંયા પહોંચ્યા છે. અલગ અલગ જગ્યાએથી સંતો મહંતો પણ પહોંચ્યા. પીએમ મોદીનો દોઢ કિલોમીટર સુધીનો એક રોડ શો છે એ પૂરો થયો અને ત્યારબાદ તેઓ અત્યારે અયોધ્યા રામ મંદિર ખાતે પહોંચ્યા છે. અને જે તસવીરો તમને બતાવી રહ્યા છે કે લગાતાર મોટી સંખ્યામાં લોકો અહીંયા આવી રહ્યા છે. ધર્મ ધ્વજાની જે તસવીર સામે આવી છે એ પણ અમે આપને બતાવી છે. જે અલગ અલગ રંગ જે છે અયોધ્યામાં એ પણ જોવા મળી રહ્યા છે. નાના બાળકોથી લઈને સંતો મહંતો હોય કે પછી સામાન્ય અયોધ્યાવાસી હોય, સૌ કોઈમાં અત્યારે ઉમંગ જોવા મળી રહ્યો છે. આસ્થાનો અને ભક્તિનો જબરજસ્ત ઉમંગ અત્યારે દેખાઈ રહ્યો છે. રામપથ પર કલાકારો નૃત્ય કરતા પણ જોવા મળ્યા હતા. પીએમ મોદીને જોવા માટે પણ મોટી સંખ્યામાં અયોધ્યામાં લોકો અહીંયા આવ્યા છે. જગતગુરુ સ્વામી અનંતાચાર્ય પણ અહીંયા પહોંચ્યા છે અને તેમણે એ પણ કહ્યું છે કે દુનિયા માટે આજનો દિવસ એક મિસાલ બનીને રહેવાનો છે. તો ગુરુકુળના જે વિદ્યાર્થીઓ હતા તેમણે વૈદિક મંત્રોનો આજે જાપ કર્યો છે. પીએમ મોદીને રિસીવ કરવા માટે સીએમ યોગી પહોંચ્યા હતા અને ત્યારબાદ બંને તેઓ હાલ અયોધ્યા મંદિર ખાતે આવી પહોંચ્યા છે. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ પણ તમે જોઈ શકો છો તેમની સાથે છે અને આજે મુહૂર્ત છે બાર વાગ્યાનું, આ મુહૂર્તના દ્રશ્યો. તો હાલ તમે જોઈ રહ્યા છો કે મોટી સંખ્યામાં લોકો મંદિર પરિસરમાં અત્યારે આવી પહોંચ્યા છે અને આજનો જે ધ્વજા ચડાવવાનો સમારોહ છે એ થોડી વારમાં શરૂ થઈ રહ્યો છે. પીએમ મોદી સૌ કોઈનું અભિવાદન કરતા કરતા આગળ વધી રહ્યા છે અને જે ધ્વજા છે એ પણ અમે આપને બતાવી છે, એ ધ્વજા થોડી જ વારમાં ચઢાવવામાં આવશે અને એ ધ્વજા ચડાવતા પહેલા જે મંત્રોચ્ચાર છે એ અત્યારે કરવામાં આવી રહ્યા છે.
અને પૂજા વિધિ છે એ પણ શરૂ થઈ ચૂકી છે અને જે વિજય મુહૂર્ત કહેવાય છે, શુભ મુહૂર્ત કહેવાય છે, લગભગ બપોરનો બાર વાગ્યાનો સમય છે અને એ સમયમાં જ આ પૂજા વિધાન જે છે એ સંપન્ન થશે ને ત્યારબાદ આ જે ધ્વજા ચઢાવવાનો જે વિધાન છે એ અહીંયા આગળ શરૂ થશે. અને અત્યારે તમે જોઈ શકો છો કે લાઈવ દ્રશ્યો અમે આપને અયોધ્યાથી બતાવી રહ્યા છે, જ્યાં પીએમ નરેન્દ્ર મોદી ધ્વજા ચઢાવવા માટે હાલ જે છે એ આગળ વધી રહ્યા છે. તેમની સાથે જે મહાનુભાવો છે તેઓ પણ ઉપસ્થિત છે. આ આખું પરિસર અયોધ્યાનું જે છે એ કિલ્લેબંધીમાં ફેરવાઈ ગયું છે.
जतराः स्थिरैरङ्गैस्तुष्टो वाग्गोसस्तानो भिर्व्यासे माहि देवहितं जदायुः। हरिः ॐ।
તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હાલ અયોધ્યામાં પૂજા વિધાન અત્યારે મંત્રોચ્ચાર સાથે આરતી કરવામાં આવી. તેમની સાથે મોહન ભાગવત પણ ઉપસ્થિત છે અને તેમણે પણ ભગવાનની આરતી ઉતારી, શંખનાદ થયો. અને હાલ તસવીરો સીધી આપને બતાવી રહ્યા છીએ કે હાલ પીએમએ માં અન્નપૂર્ણાના પણ દર્શન કર્યા હતા, સપ્ત ઋષિઓ જે છે એ એમના પણ દર્શન કર્યા અને ત્યારબાદ અહીંયા આરતી માટે અહીંયા તેઓ પહોંચ્યા છે.
અકાલ મૃત્યુહરણં સર્વવ્યાધિ વિનાશનં શ્રીરામ ચરણપાદોદકં પીત્વા પુનર્જન્મ વિદ્યતે.
હાલ આરતી પણ સંપન્ન થઈ છે, શંખનાદ સાથે આરતી સંપન્ન થઈ છે અને હવે થોડી જ વારમાં આ જે ધ્વજા ચઢાવવાનો જે વિધાન છે, જે વિધિ છે એ અહીંયા શરૂ થશે અને થોડી જ વારમાં પીએમના હસ્તે આ ધ્વજા ચઢાવવામાં આવશે.
અકાલ મૃત્યુહરણં સર્વવ્યાધિ વિનાશનં શ્રીરામ ચરણપાદોદકં પીત્વા પુનર્જન્મ વિદ્યતે.
હાલ મંત્રોચ્ચાર થઈ રહ્યા છે અને અહીંયા સૌ કોઈ છે અયોધ્યાવાસીઓમાં જે ઉત્સાહનો માહોલ છે, દિવાળી હોય છે એ પ્રકારનો માહોલ આજે જોવા મળ્યો છે, કારણ કે અયોધ્યા નગરી જે છે એ આજે ફરી એકવાર જાણે રોશનીથી સજી ધજી ગઈ હોય અને એ રીતે ઉમંગ અને આસ્થા અને ભક્તિનો ત્રિવેણી સંગમ આજે અયોધ્યામાં ફરી એકવાર જોવા મળી રહ્યો છે. જ્યારથી પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે અયોધ્યામાં ત્યારથી અયોધ્યા નગરી જે છે એ એકદમ અલગ અને અદ્ભુત અને આનંદમય બની ગઈ છે. અને આજે જ્યારે ધ્વજા ચઢાવવામાં આવશે ત્યારે એ જ પ્રાણ પ્રતિષ્ઠા જેવો માહોલ, એ જ દિવાળી જેવો માહોલ આજે પણ જોવા મળે છે. સૌ કોઈ જે છે એ દાયકાઓથી જે રાહ જોતું હતું કે અયોધ્યામાં રામ મંદિર ક્યારે બને, એ રામ મંદિર તો નિર્માણ થયું અને ત્યાર પછી હવે ધ્વજા ચઢાવવામાં આવનાર છે. અને આ ધ્વજાનું કનેક્શન પણ ગુજરાત સાથે જોડાયેલું છે. ગુજરાતના અમદાવાદમાં એ ધ્વજા છે એ તૈયાર કરીને ત્યાં મોકલવામાં આવેલી છે, એટલે એ પણ ગુજરાતના કનેક્શનને લઈને પણ ગુજરાતીઓમાં પણ એક ઉત્સાહનો માહોલ છે. અને પીએમ નરેન્દ્ર મોદી અહીંયા પૂજા વિધાન કરી રહ્યા છે, પૂજા અર્ચના કરી રહ્યા છે, આરતી કરી રહ્યા છે અને હવે આગળની જે વિધિ છે એ આપ જોઈ રહ્યા છો કે મંત્રોચ્ચાર સાથે થઈ રહી છે. અને આખું મંદિર પરિસર તમે જોઈ શકો છો કે ખીચોખીચ ભક્તોથી ભરાયેલું છે, સંતો મહંતો અહીંયા પહોંચી રહ્યા છે. થોડી જ વારમાં ધર્મ ધ્વજા ફરકાવશે પીએમ નરેન્દ્ર મોદી અને એની તસવીરો પણ અમે લગાતાર લાઈવ આપને બતાવી રહ્યા છીએ. અયોધ્યા નગરીથી લાઈવ દ્રશ્યો. રામ મંદિર પીએમ મોદી પહોંચ્યા છે, તેમની સાથે મોહન ભાગવત પણ છે, આરએસએસના વડા, અને થોડી જ વારમાં આ ધ્વજા ચઢાવવાનો જે કાર્યક્રમ છે એ શરૂ થવા જઈ રહ્યો છે. સંતો મહંતો, અયોધ્યા નગરીના સામાન્ય જન અને સાથે સાથે એ તમામ મહિલાઓ પણ આવી છે જે આ દિવસની રાહ જોતી હતી અને એ તમામ લોકો પણ છે, કારીગરો છે, એમના પરિવારજનો પણ છે, તેઓ પણ અહીંયા આવ્યા છે અને આમંત્રિત મહેમાનો પણ અહીંયા પહોંચ્યા છે. તો આજે અયોધ્યા નગરી છે એ ફરી એક વખત આસ્થા અને ઉમંગથી એકદમ ઉભરાઈ ગઈ છે. ભક્તિનો મહાસાગર અહીંયા છલકાયો હોય એ પ્રકારે મોટી સંખ્યામાં લોકો આજે અયોધ્યામાં ફરી એક વખત કીડિયાર ઉભરાયું હોય એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અયોધ્યાની બહાર તમે જુઓ તો લોકો આજે આ ધ્વજાના દર્શન કરવા માટે પણ જ્યારથી બાર વાગે આ ધ્વજા ચડશે ત્યારબાદ લોકો આ ધ્વજાના દર્શન માટે અને રામલલાના દર્શન માટે પણ અહીંયા મોટી સંખ્યામાં પહોંચવાના છે. હાલ મંત્રોચ્ચાર થઈ રહ્યો છે.
મધ્યામે
मेधयाग्ने मेधाविनं कुरु स्वाहा। मेधां मे वरुणो ददातु मेधामग्निः प्रजापतिः मेधामिन्दरश्च यश्च मेधां धाता ददातु मे स्वाहा।
ઓમ કેશવાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ માધવાય નમઃ.
ઓમ માધવાય નમઃ.
હસ્તો પ્રક્ષાલ્ય ઋષિકેશાય નમઃ. ઓમ અપવિત્રઃ
અપવિત્રઃ પવિત્રો વા સર્વાવસ્થાંગતોપि વા યસ્મરેत् પુંડરીકાક્ષં સબાયાભ્યन्तરः શુચિः પુંડરીકાક્ષઃ પુનાતુ પુંડરીકાક્ષઃ પુનાતુ પુંડરીકાક્ષઃ પુનાતુ.
પુંડરીકાક્ષં સવાયાભ્યંતરઃ સ્વસ્તિ તિલકમ.
ॐ स्वस्ति न ઇન્દ્રો વૃદ્ધશરાવાः સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાः સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિः સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
ઓમ અગ્નિ
જ્યોતિર્જ્યોતિરગ્નિः સ્વાહા સૂર્યો જ્યોતિર્જ્યોતિઃ સૂર્યાः સ્વાહા અગ્નિર્વર્ચો જ્યોતિર્વર્ચાः સ્વાહા સૂર્યો વર્ચો જ્યોતિર્વર્ચાः સ્વાહા જ્યોતિઃ સૂર્યાः સૂર્યો જ્યોતિઃ સ્વાહા ચંદ્રમા મનસો જાતશ્ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાદગ્નિરજાયત.
તો રામ જન્મભૂમિ પહોંચેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ દરબારમાં ખાસ પૂજા અર્ચના કરી, આરતી ઉતારી અને મંત્રોચ્ચાર સાથે આ પૂજા વિધિ આગળ વધારવામાં આવી રહી છે.
ॐ नमो भगवते उत्तमश्लोकाय नम आर्यलक्षणशीलव्रताय नम उपशिक्षितात्मन उपासितलोकाय नमः साधुवादनिकषणाय नमो ब्रह्मण्यदेवाय महापुरुषाय महाराजाय નમઃ.
બ્રાહ્મણ ભાઈઓ બંધુઓ દ્વારા આ મંત્રોચ્ચાર સાથે અને મંદિરના પૂજારી દ્વારા આ પૂજા વિધિ જે છે એ સંપન્ન કરાવવામાં આવી રહી છે. અયોધ્યામાં આજે દિવાળી જેવો માહોલ છે, રામોત્સવ જાણે સર્જાયો હોય એ પ્રકારનો આજે માહોલ છે અને જે ધ્વજા ચઢાવવામાં આવનાર છે એ ધજાનો પણ ખાસ મહિમા છે અને તેને બનાવવામાં આવી છે. ધ્વજા ઉપર ડબલ કોટેડ સિન્થેટિક લેયર લગાડવામાં આવી છે, જેથી એ જે ધજા છે જે આજે ચઢાવવામાં આવનારી છે તેને ગરમી કે તાપમાન કે પછી ઠંડીની કોઈ અસર ખાસ નહીં થાય, વરસાદની કોઈ અસર નહીં થાય. પેરાશૂટ નાયલોન કપડાથી બનાવેલી આ ધ્વજા પર સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી જો હવા પણ ચાલે છે તો પણ તેને કોઈ નુકસાન નહીં થાય એ પ્રકારની આ ધ્વજા છે એ ડિઝાઇન કરવામાં આવેલી છે. અને ધ્વજા લહેરાવવા માટેની જે રસ્સી હોય છે એ સ્ટેનલેસ સ્ટીલના કોર અને નાયલોનથી બનાવવામાં આવેલી છે, જેથી તેમાં મજબૂતી વધી શકે છે. અને ધ્વજ સ્તંભ જે છે, જેને આપણે ધ્વજદંડ કહીએ છીએ, એ પણ ત્રણસો સાહીઠ ડિગ્રી ફરી શકે એ ચેમ્બર પર રાખવામાં આવશે, જેથી હવા જે પ્રકારની હોય એ પ્રકારે તે આસાનીથી ફરી શકે છે. તો આ પ્રકારની એક ધ્વજા છે તેની વિશેષતા રહેલી છે, જેનું આજે ધ્વજારોહણ થવાનું છે શિખર પર. અયોધ્યાથી આ લાઈવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ખીચોખીચ ભક્તોથી ભરેલું છે આખું આ પરિસર અને રામ શિખર જે છે એના ઉપર આજે જે ધ્વજા ચડવાની છે તે ધ્વજા ખાસ ગુજરાતના અમદાવાદથી બનાવવામાં આવેલી છે અને એ ધજાનો ખાસ વિશેષતાઓ પણ મેં આપને વર્ણવી, એ પ્રકારની વિશેષતાઓ પણ છે. દસ કારીગરો જે છે એમણે ભેગા મળીને આ પચીસ દિવસમાં આ જે ધજા છે એ તૈયાર કરેલી છે. સીધી તસવીરો અયોધ્યાથી અમે આપને બતાવી રહ્યા છે. લગભગ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પછી છસો ને તોતેર દિવસ બાદ આપણે આ ધ્વજારોહણનો કાર્યક્રમ જોઈ રહ્યા છીએ, એટલે લગભગ હવે બે વર્ષ જેવા પૂરા થશે અને રામ મંદિરના શિખર પર આ ધ્વજારોહણ છે એ આજે થવા જઈ રહ્યું છે. તમામ મહાનુભાવો અત્યારે પહોંચી ચૂક્યા છે અને બાર વાગ્યાની આસપાસ જે મુહૂર્ત નક્કી કરાયું છે, મુહૂર્ત પહેલાં અત્યારે જે વિધિ છે એ સંપન્ન કરવામાં આવી રહી છે. કારણ કે મંદિરના શિખર પર જ્યારે ધ્વજા ચડાવવામાં આવતી હોય છે ત્યારે એનું એક વિધાન હોય છે, શાસ્ત્રોક્ત વિધિ હોય છે. એ વિધિ પહેલાં મંત્રોચ્ચાર સાથે બ્રાહ્મણો દ્વારા એ શંખનાદ સાથે, પૂજા અર્ચના સાથે, મંત્રોચ્ચાર સાથે એ વિધાન પૂરું કરવાનું હોય છે. ત્યારબાદ એ ધજા છે એ ચઢાવવામાં આવતી હોય છે. તમે જોઈ શકો છો કે સંતો મહંતો પણ કેટલી મોટી સંખ્યામાં અહીંયા આવી પહોંચ્યા છે અને તેઓમાં પણ એક અનેરો આનંદ છે, આનંદની લાગણી છે. થોડી વાર પહેલાં જ્યારે અમે એમના તમામ નિવેદનો આપને બતાવ્યા હતા, તમામ સંતો મહંતો ખૂબ જ ખુશખુશાલ દેખાઈ રહ્યા હતા. અયોધ્યાવાસીઓમાં પણ એક અનેરો આનંદ જોવા મળ્યો હતો અને આ ધ્વજાના દર્શન માટે પણ ઘણા લોકો દૂર દૂરથી અહીંયા આવેલા છે. તસવીરોમાં તમે જોઈ શકો છો કે સૌ કોઈ એ અવસરની રાહ જોઈ રહ્યો છે કે આ ધજા ક્યારે શિખર ઉપર અમને જોવા મળે, કારણ કે ધજાના દર્શન માટે પણ લોકો ખાસ આજના દિવસે અયોધ્યા પહોંચેલા છે. ઘણા લોકો યુપીના અલગ અલગ વિસ્તારોમાંથી આવેલા છે, તો ઘણા લોકો રાજ્ય બહારથી પણ અહીંયા પહોંચેલા છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ દરબારમાં પૂજા અર્ચના કરી અને આ તમે જોઈ શકો છો કે અહીંયા અલગ અલગ જગ્યાએ પ્રધાનમંત્રી પહોંચ્યા હતા. તેમણે શેષાવતારના પણ દર્શન કર્યા હતા. સપ્ત ઋષિઓના જે અલગ અલગ દેવાલયો બનેલા છે ત્યાં જઈને પણ તેમણે પૂજા અર્ચનાને આશીર્વાદ દીધા. ત્યારબાદ રામ દરબારમાં આરતી કરી, પૂજા અર્ચના કરવામાં આવી. બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર સાથે પીએમ નરેન્દ્ર મોદીને જે છે એ વિધાન પૂરું કરી અને આગળ હવે ધ્વજારોહણનો જે કાર્યક્રમ છે તેના માટે જે જરૂરી વિધાન છે થઈ રહ્યું છે. તમે લાઈવ તસવીરોમાં પણ જોઈ શકો છો, રામલલાના દર્શન પણ કરી શકો છો. રામ શિખર પર ગુજરાતની કળા ભવ્ય ધ્વજા, આ એટલા માટે કારણ કે ગુજરાતની જે ધજા છે એ રામ મંદિર પર આજે જોવા મળવાની છે. અમદાવાદમાં ખાસ તૈયાર કરેલી આ ધજા છે જે આપણે અયોધ્યામાં રામ મંદિરના શિખર પર જોવાના છીએ. તો ગુજરાતીઓમાં પણ એ ઉમંગ અને આસ્થાનો આનંદ દેખાઈ રહ્યો છે, કારણ કે ગુજરાતથી કંઈક અયોધ્યામાં પણ છે અને એટલા માટે જ્યારે જ્યારે પણ ગુજરાતથી જે લોકો અયોધ્યા દર્શન કરવા માટે જતા હોય છે અથવા તો ભવિષ્યમાં જવાના છે, તો તેઓને પણ એક ગૌરવની લાગણી થશે કે અહીંયા જે ધજા ફરકી રહી છે, અહીંયા જે ધ્વજા લહેરાઈ રહી છે એ ભગવાન રામના દરબારમાં ગુજરાતથી ગયેલી છે, એટલે એમને પણ એ આનંદ ચોક્કસથી થવાનો છે.
सीधा प्रसारण अयोध्या धाम से प्रधानमंत्री नरेंद्र मोदी मौजूद हैं भगवान श्री राम जन्मभूमि मंदिर।
અને અયોધ્યામાં જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ એના છસો ને તોતેર દિવસ પછી આ ધ્વજારોહણનો કાર્યક્રમ આપણે જોઈ રહ્યા છીએ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બપોરે સાડા બાર વાગે, બારથી સાડા બારની વચ્ચેનો સમય આપવામાં આવ્યો છે, જે અભિજીત મુહૂર્ત કહેવાય છે, એમાં ધ્વજા ફરકાવવાના છે, ધ્વજા લહેરાવાના છે, એટલે કે ધ્વજા ચડાવશે. બટન દબાવતા જ આજે બે કિલોનો કેસરિયા ધ્વજા જે છે એ એકસો ને એકસઠ ફૂટ ઊંચા શિખર ઉપર લહેરાવતી આપણને જોવા મળશે. એની સાથે સાથે જ રામ મંદિરને એક પૂર્ણ મંદિર પણ પછી માનવામાં આવશે, કારણ કે કોઈ પણ મંદિરનું જ્યારે નિર્માણ થાય છે ત્યારે એમાં ધ્વજા એનું એક પ્રતીક હોય છે અને એ ધ્વજા હોય ત્યારે જ એ મંદિર પૂર્ણતઃ નિર્મિત થયેલું કહેવાતું હોય છે. એટલે આજે આ ધ્વજા જ્યારે અહીંયા ચઢાવવામાં આવશે ત્યારે આ આ મંદિર જે છે એ પૂર્ણ માનવામાં આવશે, આવું કહેતા હોય છે આપણા ધર્મગુરુઓ પણ કહેતા હોય છે અને જે શંકરાચાર્યો છે તેઓ પણ કહેતા હોય છે. સંઘ પ્રમુખ મોહન ભાગવત સહિત લગભગ અહીંયા સાતથી આઠ હજાર જેટલા લોકો અહીંયા ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. મંદિર પરિસરની આસપાસ શહેરને લગભગ એક હજાર ક્વિન્ટલ ફૂલોથી સજાવવામાં આવ્યું છે. આખી અયોધ્યા નગરીને સજાવવામાં આવી છે. અયોધ્યામાં જે લોકો પ્રવેશી રહ્યા છે તે લોકો જોઈ રહ્યા છે કે અલગ અલગ જે દ્વાર છે, પ્રવેશ દ્વાર છે, ત્યાં ફૂલોથી સજાવવામાં આવ્યા છે. એ દ્વાર મંદિરમાં ફાઇવ લેયરની સુરક્ષા પણ લાગુ કરાઈ છે.